ગાંધીધામમાં દસ શખ્સોનો પાંચ લોકો ઉપર હુમલો. ગાંધીધામના ખોડિયાર નગરના વિસ્તારમાં ગેરકાયદેસર મંડળી રચી દસ જણે લોખંડના પાઇપ અને છરી વડે હુમલો કરી પાંચ લોકોને ઈજા પહોંચાડી હતી. ખોડિયારનગર આરોપી સુનિલ દેવી પૂજકના ઘર આગળ ગત તારીખ બાવીસ આઠના બપોરે બે વાગ્યાના અરસામાં મારામારીનો બનાવ બન્યો હતો. ફરિયાદી રવિ કરમસીભાઈ દેવી પૂજકે આરોપી સુનિલ દેવી પૂજક, અનિલ દેવી પૂજક, અશોક દેવી પૂજક, અરવિંદ દેવી પૂજક, ભાવેશ કિશન, પ્રવીણ કિશન, આલિક દેવી પૂજક, રામુ દેવી પૂજક તેમજ સની લાલજી દેવી પૂજક, કિશન સવજી દેવી પૂજક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. ફરિયાદીના ભાઈ તુલસી દેવી પૂજક પાસેથી આરોપી અનિલ દેવી પૂજકે ધંધો કરવા પૈસા માંગ્યા હતા, જે ન આપતા મનદુખ રાખી આરોપીએ લોખંડના પાઇપ, ટામી, છરી વડે હુમલો કર્યો હતો. આ બબાલમાં ફરિયાદી તથા તેમના ભાઈ તુલસીભાઈ, ફરિયાદીના વેવાણ હીરાબેન, વેવાઈ નટુભાઈ, પ્રવીણ દેવી પૂજક તથા હરીશભાઈને ઈજાઓ પહોંચી હતી. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.